હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. તો હમણાં મારા વ્લોગ ન આવતા કેમ કે અમે ગયા હતા સુરત ઉત્તરાયણ ફરવા અને ત્યાં અમે ઉત્તરાયણનો વીડિયો પણ ન ઉતારી શક્યા. તો જો આજે અમે આવી ગયા છીએ અમારા હૈદી ફૂઈની ત્યાં. તો અમે અમારા આગળના વ્લોગમાં બધા જોયું જ હશે, અમારા ફૂઈ આવ્યા હતા અમારા ઘરે અને Paresh Bhai Hathaliya આપણે જે જીનિયસ સ્કૂલવાળા છે એમને ત્યાં અત્યારે અમે આવ્યા છીએ. તો જો હવે હું તમને એનું ઘર પણ બતાવું અને આ બધા અહીંયા મારા ફૂઈની બધા બેઠા છે અને પણ હું તમને બધાને બતાવી દઉં. તો જો આ મારા ફૂઈ છે.
અમારો છે.
જય શ્રી કૃષ્ણ ફૂઈ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી.
સારું ને?
ઓહો,
તો સારું જુઠ્ઠા જવામાં આવી ગયા ફૂઈના ઘરે.
હા, મકાન ઉપર
આજે સાંઈ બેઠા. માલદેવભાઈ જય શ્રી કૃષ્ણ. તો જો અહીંયા અમીર મામા છે, અહીંયા પુલુક પણ એટલા બધા છે.
દેવને લઈ લે.
જો અહીંયા અમીર મામા બેઠા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ઉતરી ગયો.
હું હાલે સારું ને અમીર મામા?
હા, ઠીક છે. જો
તો અહીંયા આવડી એક ફાછડી છે ઝીંકી અને અહીંયા આ ગુલુડા વતન છે.
ગલુડિયા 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 આવી જવા જોઈએ.
જો અહીં બિચારા જો બેઠા, જો હાવ ઝીંકા ઝીંકા છે ગુલુ. જો આ ગુલુ કેવું છે, કાળા કલરનું. તો પણ હેને બાકી રાબડા જેવું. આવડા બધા એવા છે. જો આ જો આમ જો આ એવું જ રાબડા જેવું.
એમાં ટચ થઈ જાય ને રડાઈ.
આ આવડો મસ્તીનો છે, રીછ જેવું લાગે, આ રાબડા જેવું છે. જો આ છે એક વાછડી છે ઝીંકુડી કેવી. અને જો આવડો કૂતરો છે, એ તો જો કેવડો છે, મોટો બધો થઈ ગયો છે રિયો. આમે હવે એની ઉંમરે પણ એવડી થઈ ગઈ છે કૂતરાની. મને તો આવડા બહુ ગમે અને હું ઠેલીમાં પૂરીને આને ભેગું લઈ જાઉં મારે.
તે બોલ્યો કે બાપા, મારું ગલુડિયું કાં ન લઈ આવ્યા?
આ મસ્તીનું છે આ કૂતરું ગુલુ. આમ જજો પણ કેવું મસ્તીનું છે. અને ના છે ને અમારે આરું નો રહેવા દેવાનું. અને અહીંયા જો અહીંયા ખાયું વતન છે બે. હાલો હું તમને હવે બતાવું અહીં ખાયું વતન. તો જો અહીંયા ખાયું છે બે, એ હું તમને બતાવી દઉં. બે જો અહીંયા, તો એક અહીંયા છે આ ગાય ને એક અહીંયા છે.
તો જો આવડું ગામ છે જાંબુ અને અહીંયા ગામના આદત માસ તે પરેશભાઈની વાડી છે. અને ઓલું સામે જે મંદિર છે ને એવડી મંદિર છે મામા પૂનાનું. હું તમને એવડી મંદિર પણ બતાવું. તો ગામના ફાધર માસ તે પરેશભાઈની વાડી છે. હાલો હવે આમ જઈએ ને હું તમને એની આખી વાડી બતાવી દઉં, એની આખી વાડી. જો અહીંયાથી આખી શરૂ થાય એની વાડી. એવા બધે મસ્તીના છોડવાને એવું. જો અહીંયા ટમેટી છે, રીંગણી છે, ટમેટી ને રીંગણી, રીંગણી અહીંયા છે ટમેટી, એના અંદર આવડા આવડા ટમેટા વતન આવી ગયા છે.
રીંગણા અમે કાયમ ખાવા, એક દી ને એક દી તો ઓરા હોય અમારે. હારી ધવણો અહીંયા જ રાખ્યો.
અમારે વતન કાયમ હોય છે ઓળા.
ઓરા ખાઈ અમે ઠીકા ઠીકા, વઘારી નહીં, બને તો હાંજી વઘારી, બાકી બપોરી લહણ વાળી ચટણી દહીં ઓરા એ જ ખાઈએ અમે.
હાલ હવે આગળ આપણે જઈએ ને જોઈએ વાડી.
આ તો હું બોરસલી છે.
એ બોરસલી છે, એ સારું. આ પરેશ આ ખોટા ઝાડવા ઝાઝા ખોઈ દીધા.
બોરસલીને બધું ઝાડવા છે.
1 2 3 4 5 6 6 ને 7 ના રેજી ખોટી ખાવ.
હાલ તો હવે આપણે આગળ જઈએ જોવા.
આ તો ઓલા હે વોટર.
ક્યાં વોટર
આમાં પરસ કહેતો હતો કે આમાં થઈ કે ફૂલ આવ્યું તો તમે જોયા રાખી, આ કયું ઝાડવું છે ખબર નથી પડતી.
હોય.
એ કહેતો હતો કે બાપા આ તો ઝાડવું તમને ગયું ગમે કે બાકી બહાર ને કોઈ પરસ માર ને મસાલો ઘન તારી ગો વગર રેવા જ દો તમને ને કાઢતા નહીં કે.
હાલો હવે જઈએ આગળ, આપણે જોઈએ. અહીંયા આંબો છે અને અહીંયા છે ડ્રેગન ફ્રૂટ. અહીંયાથી ને જ અમે લઈ ગયા હતા. જોઈ ગયા, આ એટલામાં છે ડ્રેગન ફ્રૂટ. આ હેનું ઝાડ છે?
નારિયેળ.
ઓય, આ નારિયેળી છે.
નારિયેળ.
અહીંયા છે લીમડો, જો આવડો મીઠો લીમડો અહીંયા.
આ જાંબુડો,
જાંબુડો છે.
આ રામડો, ઓલો આંબો, આ ફૂલ જાય. આમાં મસ્ત છે હો ધ્રુવ.
એમાં મધ છે.
આમાં આ રહ્યું.
ઓય
મોટું બધું
મધ છે.
જરૂર દેખાય.
મેં તો નથી જોઈ, એ બાજુ આવું તો જો હું તમને મધ બતાવું.
આ આમાં હા
સામે છે કેવડું મોટું. અને અહીંયા એક એવો રાવણો છે ને એમાં ઠળિયા ન આવે,
ઠરિયા વગર.
એમને.
એમનેમ થાય રાવણા. હવે આવે પછી આપને ખબર પડે.
આ કેવાનું
એ ભાઈ સફાઈ.
એમ નામ થોડું થોડું શોખનું.
આ ઓલી એલસી, ઓલું એલસી છે તો
અહીંયા ચીકુડી છે, જો અહીં રહ્યા આ ચીકુડી છે, અહીંયા હોતન છે ચીકુડી, આ રહ્યા ચીકુડી.
ઓલી એલસી છે,
ઓલું રહ્યું
લીલું એલસી. એ તો દરિયું લીલું નારિયેળ
એલચીનું ઝાડ અમારું ને હેઠું નથી ને. હવે આપણે જવાનું છે જીરું જોવા.
ઝાડવા પણ એટલા વાવી દીધા.
બહુ ફૂએ ને એને બહુ ઝાડવા વાવ્યા છે,
15 એટલા વારવા પડે.
તો પણ એટલું બધા હોય એટલે પાછા આપણે ફાંદરા હોય તો ને એટલા જ વાળવા પડે ને.
હાલ
આ હોતન ભેગો આવે, આમ જોતા કૂતરો હોતન,
એ ભેગો મારે ભેગો ધીરે આટો મારવા શાંત આવે.
જોતા ખરી આ કૂતરો હોતન અમારી ભેગો ભેગો આવે.
આવડે
એ મસ્તીની છે નાળિયેરી.
વા ડુંગળી છે, ડુંગળી છણા બકાલું ગવાર ભીંડા
હા, આ સાઈડ બધું બકાલું જ છે, જો રીંગણા ને ખાજર ને સીણા ને એવું બધું આ બાજુ
ગવાર ડુંગળી.
જો આ બધું
આ નાનો ફેરો ગાજરનો. આમાં દાળમી, આમાં દાળમી
આ બધા ખાજર છે. હા, સામે એ બધું આ બાજુ છે.
દાળમી જામફળી,
આમ મેથી તો કેવડી મોટી મોટી હિંગો આવી ગઈ હસોડી.
આ મેથી
આમ જત ખરી, આમ જત ખરી આવડી મેથી. અને આજે જો આમે તે સ્પેશિયલ આજે અમીર મામાએ અમારા હાટુથી ને આવડા ખાજરનું મુહૂર્ત કર્યું છે.
લોટો વૈયા જા જયેશ પાંચ પાણી કાઢ્યા હોતા હતા વાયવા કરી.
તો અત્યારે ખોદે છે ખાજર. જો અમીર મામા અમારી હાટુથી ને સ્પેશિયલ.
તને આવડે ખોદતા ગાડી?
હવે કાઢું તે છે ને જયેશ લોટો હા વૈયા
નહીં હો, મને ન આવડે ખોદતા બાપ.
તોય લાગી જાય.
ટ્રાય કર દે, એક ટ્રાય કર.
અરે બાબા, આ હાલો ને એક
એક એક એક
નો આવડે નો મારે
વખત ટ્રાય મારું ખોદી તો.
હા, મારી દે મારી દે.
પેલા અમીર મામાને જોઈ લેજો એ કેવી રીતે ખોદે.
હા, કેમ ખોદે કઈ કેમ રાખે લગાય નહીં હો. જા હવે એમ ખોદવા દે તો એક
પેલા જોઈ લઉં એકવાર.
ઉભા ગયો. ના ના બેસી ગયા, વાંધો નથી. તો જયેશ કરું કહું પાંચ પાણીમાં આવી થઈ ગયા, મારે કાઢવા કે માને ઉતારવા
જો ધ્રુવી જાય.
ભલે લાગે નહીં હો, તમને લાગે નહીં,
જો આ એક તો ઉપાડી લીધું, એમ તો આવડી તો જાય, વાંધો ન આવે.
વાંધો ના આવે. ધ્રુવી ગાજર
એ
આ તો ભાંગી ગયો.
મારો તો કઈ મારવું પડે એ વાંધો નહીં,
હા, એક દેખો એમને ભાંગી.
એ તો હું કાઢ લઈ.
કોઈ મારવી પડે એવું ન હોય.
કોઈ ઠાવ કીધી મારવી પડે મૂરમાં.
એની કોઈ દેખા હતા.
ના ના ના.
આઈ નીકળી ગયો. હાલો, હા હા,
વાહ રે વાહ.
દેખાય દેખાય. હવે તો ઊભી કરી દે.
ઈ તારની કાટ લે.
આપને હું આવડે બાપા. ના આવડી તો જાય, પણ એક છે ને એમનેમ નીકળી ગયો.
પણ વાર લાગે, વાર લાગે.
આવડી તો જાય, વાર લાગે પણ.
તો કેટલા બે ઉપાડ્યા,
બે આઈઠા બે ખોઈદા,
ત્રીજું ભાંગી ગયું.
એક ભાંગી ગયું અને બે હરખા ખોદાઈ ગયા ગાજર. જો હવે અહીંયા સાઈડ છે, આવડે ખાઈને ખવડાવવા હાટું છે અને સામે હરગવો છે.
ઓલો હરગવાનું
હવે જાય છે જીરું જોવા. અહીંયા હોત ને ફૂઈ મેથી ઉગી લાગે
અહીં બાયા મગ ને ખૈણા
હોય. આમ જો તો અહીંયા મેથી ઉગી તો
નથી નથી એ માંડી
ઈસે માંડવી અરુડા
માંડવી. હા માંડવી હોય કે મેથી.
અરુડા
જો અહીંયા મગ ને સીણા ને એવું અહીંયા ફૂએ વાવ્યું છે મગ ને.
ખૈણા
આ જીરું છે,
આ હરી ગયો.
રાયરું જીરું, આ હરગવો, આ છે બદામનું ઝાડ. એ રહ્યું આ બદામ. એટલે અત્યારે અંદર ફાલે આવ્યો છે, બધે ફાલ આવી ગયો છે. હવે આવશે બધું બદામ ને હરગવો ને. હા ફૂઈ અમારે હાટું હરગવાન હિંગ મોકલજો આવે એટલે.
હા, કાયમ જઈ આવો કઈ લેતા રહેજો. આ ખેડો બહુ જ ભાવે ને અમને બહુ ભાવે.
મને હરગવો બહુ જ ભાવે, હરગવો ભાવે હો. હરગવો તો ભાવે અમને બધાયને ભાવે હરગવો તો.
હા, અમે હિંગે આવે જાડી જાડી ઘરે ભારી જાડી જાડી પાણી ગળે ને.
હિંગ સારી થાય ને. હા આવડા સીણા છે ને, આ સીણા ને હા આ બાજુ મગ.
આ છે ને આ મગ, આ જીરું,
મગ તમારે ખાવા પૂરતા થઈ જશે.
હા થઈ જાય.
હા
રાય છે વા બધું વાવ્યું, ડુંગળી રાય
હા ફૂઈના એક એક એટલે બધી વસ્તુ છે ફૂઈના ઘરે, ખાય નહીં હોય એવું નહીં, બધી વસ્તુ શોખીન છે આમાં ફૂઈની બધું વાવવાના ખાવા.
બકાલાના
હા એને બકાલું એટલું હોય અને બધું એને હંધી વસ્તુ એટલી હોય એને.
ખાવાનું એટલું. આગળ પાછા દઉં તમને ભાવ
ઘણું કેટલું વાવી દીધું.
નાળિયેરી તો જો એટલામાં તો આમ તો જો અહીંયા હજી આમ છે જો લે તો અહીંયા ઝીણી ઝીણી છે નારિયેળી. આ સાઈડ એટલી છે ને નારિયેળી.
આ શું આવે ને એટલે બેસી જાય ઉરિયા.
મારા દાવડે મેથી જો, મેથી કેટલી મોટી મોટી થઈ ગઈ, બહુ મોટી થઈ ગઈ છે.
બહુ
એમાં હિંગુ આવી ગઈ ને હસી.
પાછા ડુંગળી લઈ જાય હે રવિવાર
હા જો સામે છે ડુંગળી વતન છે. હાલી શેરું, હાલ શેરું અમારે યાર વાર જ આવ્યો છે એ બધું જોવા આવ્યો. આ સૌને મજા આવી ગયો ફીની વાડીએ.
ગાડું લઈ જાઉં.
એલસી.
સારું.
એલચીનું ઝાડવું.
એલસી નું ઝાડવું એ છે.
એલચીનું તમે પહેલા જોયું તો મને ફૂઈ કહેતા ને એલચીનું ઝાડવું છે. નારિયેળી કેવી મસ્ત મસ્તની છે. આ ગુલુનું ઘર જો હુતા ને જો ગુલું જો કેવા હુતા છે એની પાસે એની મા પાસે.
હવે આમાં ઘરને ઉઠાડીએ. ગાય બાંધણ સારું.
તો જો હવે વાડીમાંથી અમે અંદર આવી ગયા.
આ ગાય બાંધણ સારું.
આ આઈ બાંધવાનું છે ઝાલ ફૂઈનું ને એનું આટલામાં બાંધે બધી ખાયું ને એવું.
જોઈએ જોઈએ જોઈએ.
તો આ છે ફૂઈનું ઘર. ઓકે, આપણા પરેશભાઈનું ઘર. જો હવે અંદર જાય. આ છે રસોડું. આ હોલ છે આખો.
13 ને 10 ને
આવડા બે ભાઈઓ હેડ ને દક્ષ અમર ને આવ્યા હતા ને એ બે ભાઈ ઓલો હતો નહીં આવડે ઓલો જીનકડો કે એવડે ઈવડે કેવું બધું એ બોલતો હતો ઈવડે ઈ તે જ એક આ રૂમ છે.
મોબાઈલ આવી ગયો. કાંઈ નહીં. આ મોટો આમ આ મુંગટ ભાંગી ગયો.
એ મુંગટ હવે આવડે ઓલો ફિટ ન થાય એમાં ફૂઈ ઓલો છે ને એટલે એ ન થાય ફિટ, એ ન થાય ફિટ.
નથી થતો. હા, કાંઈ કર કર મળી ગયા.
હા,
અમારા ભગવાન, અમારા ગુરુજી, અમારા દેવીઓ, આ કાનો
હજી એક સામે રૂમ છે, આપણે જોઈ લેવી. એક રૂમ આયા છે.
જોઈ કરો પરીક્ષા પરીક્ષા.
તો જો એક આ રૂમ છે.
બાથરૂમ.
આ એટલું આખું ફર્નિચર વાળો કબાટ છે, એટલામાં ફર્નિચર. આ આખો રૂમ છે. તો હાલો હવે હું જાઉં છું ધાબા ઉપર. તો હું તમને ધાબા ઉપર આખું હમણાં બધું બતાવી દઉં. ઉપરનો સીન કેવો છે એ જોતા આવી આખો. જો હું ધાબા ઉપર આવી ગઈ. અહીંયાથી મામા ફૂનાનો ઓટો વતન સામો જ છે અહીંયા. અને આ ફૂઈનું ને એની વાડી જો અહીંયાથી કેવી મસ્તીને દેખાય છે વાડી. નારિયેળી નારિયેળી નકરી.
આ સાઈડ આખું ગામ છે જાંબુ, એવો તને હું તમને બતાવી દઉં આખું ગામ. તો જો કેવું મસ્તીનું છે, મકાન એ મસ્ત છે ને એની વાડી પણ મસ્તીની છે ને છે હા પાછી ફાદરમાં જ છે એમની વાડી, એટલે મજા આવે ફૂઈના ઘરે. હાલો, તમને આજનો અમારો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરી દેજો. તો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.